સ્વાગત છે તમારું રાજા જહુ ચેનલમાં.
ભાઈ, શું કરો?
હા, બેઠો ભાઈ.
અરે, મારે હવે આ બટાકોની સિઝન આવી ગઈ.
હા.
તે મારે હવે ટોલાની થોડી જરૂર પડી હે.
હા હા.
તે કે તો ટોલું કે તો બનાવવા આલું કે તો નવું લાવી દઉં, તમે સલાહ આલો એમ કરું હું.
વાત કો, નવું જ લાવી દે કે બનાવવા આલ્યા કરતી.
નવું લાવી દો કે.
તે નવું આમ કેવું આવશે આમ બનાવવામાં?
નવું તો મસ્ત આવે દુકાન ઉપર.
ચો મળો તો આ ભાણમાં કોઈ બીજો હશે?
આપડે તલભાઈ નું ઓળખાણ છે કે તે એકન જઈએ ને લઈને.
હોવે. આ પેલી આપડે આ મારો યુટ્યુબમાં કોક આવ્યું તો હતું, કોક પેલી માન માન વેલ્ડિંગ વાળા રહ્યા ને, એમાં કોક કે સારું બને, એ તો ના કહેતા તમે?
હોવે. હા, તો એ મસ્ત ટોલું.
પેલી અલ્યા, એ તો આ કારીગરે કેવા કોમ કરી યાર.
હા, એ જ. એ જ, એ જ. મસ્ત કારીગર હોય.
હા, તો હેડો આપણે જાતા, હેડો તમે છૂટા હો.
હા હોવે.
હા, તો હેડો આપણે ત્રણ જણા જાતા
આ ઘઉં તો આયો તો જો.
ચાલો જાતા આઈએ. આ કહું તો મસ્ત પાછા
આ ઘઉં જો, મારા હવે એક ફોન પીહી.
ઘઉં તો
એક પણ પીએ.
હા.
હાલ ઘઉં તો ઉભા રહેવા દે, એમની ઉભા તે હાલ પડ્યા ના હોય એટલે કોઈ વાંધો ના હોય.
પડ્યા નહીં.
થોડા ઓછા પાવન રાખજે એટલે
પણ જોતો
હોવે.
પડી.
ખરા, ઘઉં પાચી ગયા અમારે.
જો ઘઉં આમ ઊભા ઊભા ચેવા નાચે એ વાળું આપણને જોઈ જોઈને જોજે વાળું.
બાબા નાચીન, બાબા
લે હેડો તાર.
તાણ
નાચીન તાન.
અરે બાપ.
આવા નાચવા જોવી યાર, ઘઉં ચેવા નાચી જોઈએ આપણને જોઈને તો હવાઈ મંડ્યા, એ તમે જુઓ તો જોજે વાળું.
વાય મંડ્યા જોઈએ, વાય મંડ્યા
હા, ઘઉં હારા.
તાણ.
કહું તો.
વાત કહું, એ ટોલું નવું જ લઈ લે તું તાર.
હા,
હા, નવું જ લેવું.
હો,
તો નવું જ લેવરાઈએ આપડે તો.
નવું
નવું નવું યાર.
નવું જ લેવરાઈએ.
આ હું રોજ રોજ આ પેલામાં
વક કરાવું ને કરવું એના કરતા.
મક્કર આવવાનું બધું આવે.
બે ફેરા ભર્યા ને ટીચિંગ ટીચિંગ કરાવે એના કરતી નવું જ કરાવે જો હવજો હેડો.
ત્યાં શૂટિંગ ટૂટિંગ કરાય કે તારા
હા, નવું જ છોડી લઈએ.
તાણ
નવું જ તાણ.
એટલે એ કણે ડાયરેક્ટ નવું જ લઈ અને ડાયરેક્ટ ભાવ ઉતાવળમાં વગર કરાવજો બા તમે.
હા હા,
હા હા,
ભાવ તાલમાં વગર કરાવીએ.
ઓવે.
ભાવ તાલમાં વખત કરાવી.
તાણા.
તો નવું લઉં, નકર બા તમે યાર મને મૂડવી ના ખાવજો. તમે ભેગા રહીને, આ બે ભેગા રહીને મને
ના ના
ના ના ના,
મને તમે બે
ના મોટવીએ.
લાલભાઈ, અમે તમે ના મૂડવાઈએ.
હા, તમે આ ભેગા રહીને મને તો ખાડામાં ખોસીને ગાલો પા.
અરે એ ના ભેગા લઈને હાડો ના પછી કાલ લે તમને
ઓવે.
અરે તને હારું ટોલું લઈ આલ.
કમ્પ્લીટ મસ્ત ટોલ લેવરાઈએ હેડો.
ઓવે ઓવે, નકર તમે તો મારા મને કે હારું હારું કરે ને મને ભંગાર ચોકથી ને પકડાવો પરો.
ભંગાર નહીં પકડાઈએ લાલભાઈ, કમ્પ્લીટ મસ્ત તમને
હ.
ટોલું નવું
ઓવે.
ગમન એવું ટોલ
છોડાવડાવશો.
આ પેલું પેલું કરાવજો પણ આ પેલું ઊંચા નેચું થાય ને એ.
લેવરાઈએ તમને.
આઈડલિંગ વાળું.
હા, એ હાઇડ્રોલિંગ વાળું એ
ઊંચા નેચું થા, ઊંચા નેચું એ
એ હા.
મારે જો જો જઈને બે મજૂર હાથી ના રાખવા પડી પણ.
ના ના, આઈડલિંગ વાળું ટોલું લઈ લઈએ, નવું ફ્રેશ જ.
ઊંચા નેચું એ થા.
હા, એ
બરાબર.
એટલે શું કરવા ખબર હે?
હા,
હું એકલો જઈને ઊંચું કરીને આવું રો કે તો
એટલે ટોલું નવું લઈએ તો એકલાથી તો ઊંચું ના થાય.
અરે જમ ના થાય, ઊંચું એ
કેમ ન થાય?
બરોબર.
થાય ને બધું એ થાય યાર.
બધે થા.
લે તલભાઈ ના પાહા જઈએ પેલા.
એવું ટોલું હું કહું તને, નવામાં એવું ટોલું લેવું મારે.
વાત તો હા, એ નવું ફ્રેશ ટોલું લઈ લઈએ તો ત્યાં આપણા
હા.
આમ પેલું હતું ને એવું થતું ખબર હે? એ ના વરવાણી મારે બે મજૂર રાખવા પડતા હતા. એક કલાક બદલે એ પાવડા લઈને મારે રાખવા જ પડી જો જવું.
મજૂર એ પાવડાને રાખવા જ
બરાબર.
અને મારા બેટા 400 કીધો 400 હાલવા પડી ને 200 કીધો 200 હાલવા પડી.
પડી એટલા માટે. એટલે કમ્પ્લીટ ટોલું લવરાવ તમે.
મારે યુવાની લાચારી હતી, મારે હું ફેરવાનું નતું પ્લે કરતું, મારે યુવાની લાચારી હતી.
તાને
એટલે હવે બધું આ લાચારી વાળી તમે ભેગા થયા કે તે હવે આ લાચારી વાળું બધું કાઢી જ નાખું મારે.
હા હા. ગાડી હા ચાલ ભાઈ.
એ આવરા આવરા.
હા, વાત તો
ભાઈ
એના ભાઈ આવો રા.
આવરા આવરા આવરા
આવરા રવજી આવરા.
વાપડો.
મજા મજામાં.
ટોલું નવું લેવું હ.
એવું છે એમ?
હા,
એટલે કેટલા સુધી લેવું તમારે?
એ તો આપડે ટોલું જોઈએ અને ઈ જઈએ દુકાન ઉપર તમારા ઓળખીતાને કહેતા હતા તે.
તો એવું છે. ઉવ્વ ઉવ્વ, એટલે તો મેં તમને ફોન કર્યો હતો
અમે બાળમાં છે.
હા હા.
આ પેલા પેલા એ તમારે તમારા ભાણમાં છે, પેલી
કે અમારે શેઠની સાહેબ દુકાન કે
એટલે જોઈ લો જો.
માન માન ગેરેજ છે ને.
અમે આયા.
ઉવ્વ ઉવ્વ, માને ઘર.
મેં લાયા.
એટલે હોભળો, આ ભાઈ આયા છે,
આ દૂર આયા.
બીજા ટોલી લેવા જ આયા છે.
પેલી આ જોઈ જો, આગળ જઈએ.
આ જોઈએ.
આ હોય.
જોઈ લો.
લાલ ભાઈ જોવો.
આ રહી છે ને આ મુરિયાવાળા ભાઈનું ગેરેજ રહી જ ને.
ઓવો.
એવી
હા, એ ટોલો હારો રાખી છે આ પતરું ને.
હા, એ જોઈ લો, તમે ફરી જોઈ લો.
ઓવો જોવો.
હા, પતરું એ મસ્ત માર્યું યાર.
ભરાઈ જોવો. ઓવો.
આ કારીગર મસ્ત થયો. અરે હું
ઓવો.
એ ભાઈ,
વિડીયો જોયા ને એવા હું તો આમ જોઈ જ રહ્યો કે હું આ બધા કોમ હું કેવું કરી યાર.
અરે જોરદાર છે, જોરદાર.
સાચી વાત છે યાર. આ તમારા આ કલરમાં જોવું ના પડતું બા.
કલર માં ના જોવું પડે તમારે.
એ તો કહેતો હતો ને એ હાઇડ્રોલિંગ આર્યા જો હાઇડ્રોલિંગ વાળું ચાલુ.
આ પેલું ઊંચા નીચું થાય જ ને.
હા, એ રી
હા, જોઈ રહ્યા કમ્પ્લીટ.
હા હા, બસ
ઊંચા નહીં થાય એરિયો છે.
ચાલ કાંઈ રહ્યો.
સાચી વાત છે યાર હો.
ઓવો.
ઉભા રહેજો, મને જોવા દેજો.
તાને તમારે હવે મજૂરી કરવા
જો
ઓહો, એ જ છે લે ભાઈ હો, ઊંચા નીચા
પેલી ના
હાલે યાર, તો આપણે
વાળું.
ઓય જોઈ લે, ઓય જોઈ લે.
દુકાન ઉપર
હવ હવ
આ તો ઓય હેડો તા.
બતાવીએ તમે.
ચલો બે આવીએ આપણે.
હેડો.
બતાવતા આવીએ.
યાર, તે દાડા કારીગર છે ને મસ્ત આમ કલર બલર મારતા હતા ને
બતાવતા.
હા.
મસ્ત કામ કરી ભાઈ રે હો.
મસ્ત કમ્પ્લીટ.
તો મારા મનમાં કે તમે કોઈ બીજા બીજા કારીગર ના બતાવતા છો
મસ્ત, તમે જોતા રહી જાઓ.
લાલભાઈ
એટલે
ના ના,
ના, એમ તો
કમ્પ્લીટ
અમે તો તમારા પાસે આયા.
તલભાઈ તો આ પેટ્રોલ પંપ ના હોમાં પેલે ગેરેજ રી ઈકન મળે છે ને દુકાન.
કમ્પ્લીટ કલર બલર કમ્પ્લીટ.
ઉવ્વ ઉવ્વ, એ તમે જાહો ને એક ખાલી તમે ટોલો બનાવો છે એ જોજો અને
હા, બરાબર.
મન બખા
એની પ્રોપર્ટી ખાલી તમે જુઓ, વાહ, મસ્ત, તમારે જોવું જ નહીં પડે એ તો.
એ વગર કરજો બા, તમે બે કૂટો હો પણ
ના, ઉવ્વ.
હા, તો ભાઈ તારે ટોલું લઈ લઈએ.
મને ચોકથી ભંગાર ને પકડી આલો.
અરે તમારે જોવું ન પડે ટોલા હોમો આમ બિલકુલ. તમારે 2 વર્ષ તો ખાલી ના તમે પોણી પર છો ને મોય તો પોણી એ ભોય નહીં ઢળે, એટલી એને પેલું એ મજબૂત આવી છે.
હા, બસ બસ. હા,
તો લાલભાઈ કમ્પ્લીટ તમને કમ્પ્લીટ કરીને આવશે.
નકર પાછા એમ કરશો કે પેલો કલર મારી નાખશો પર એવું ન થાય.
ના ના,
કલર માં ના.
ના ના, કલર નહીં માર્યું.
ખાલી તમે એ જોવાનું પૈસા
આમ
તમારે. હા, એ તો જોઈ લેવાનું.
ઈયોનો વિડીયો જોયો હતો ને, પથરા જેટલા મોટો મોટો મારતો હતો, ભારે ભારે.
પણ પૂછી લેવાનું દુકાનવાળા.
એ તો એને ખાલી પતરું જોવાનું હોય, પતરું જોઈને પછી
હા, તું બા રોડ ઉપર જોઈને આવજો નકર.
તમે વિશ્વાસ ના હતો, તમે વિશ્વાસ ના હતો તે દુકાન જઈને પૂછી લેજો.
એ છે, એ તાકાત.
એ રીતે પેલું
હા, એ આઈ દુકાન આઈ.
આ દુકાન હવે પડે ના તો.
હા, આવું જ ખરીદી લે. હા, જોર જોર ટોલો,
ઘર ઊંચા જોવા દો કે
મસ્ત ટોલો હે.
મસ્ત ટોલો હો યાર.
આ કેનું છે?
એ તો એમ પેલું યાર
તૂટ્યું નહીં ભાઈ, ટોલો હારો છે.
કલર મસ્ત માર્યો યાર.
જોરદાર ડોલાય ને,
હા, મસ્ત ટોલો.
યાર તો આમ જોવો ને તો હોય ને એક નંબર હો યાર.
એક નંબર.
મસ્ત ભાઈ, જો ટોલું એટલું મસ્ત ખાલી. આ ટાયર ને બાયર ને બધું જ કેવાનું. આ બીજું ખાલી આ ખાલી.
હજી ઓયા ઓયા, હજી હું બતાવું, ઓયા.
હા, બોલો બોલો.
લાવ ભાઈ, ભાઈ તારા ટોલો જોવા જોવું હવે મળે જો.
હા.
રવાજી, આ બાજુ જોઈ લો,
હા, બોલ્યું ભરાય લે એ તો
એ તો ભાઈ આ બોરીઓ તો જેટલી ભરવી એટલી બોરીઓ ભરે.
અલ્યા, આ તો તારા 200-300 બોરી નો હે, તાર સુધી કોઈ નહીં થાય ટોલા.
એવું
હા, ટોલું મજબૂત વાળું હ.
નકર હા 400 જેવી મય નોખો તો કે ટોલું તો એમ કે
ના ના, 200-300 ભરે ને તોય વાંધો નહીં આવે.
એ તો ના કરે.
ભાઈ.
ટોલું તો એમ કે હું તો ઉપાડી નહીં કહું, હું છે રીતના ઉપાડું?
ના ના, ટ્રેક્ટર સારું હોય ને તો 200-300 ટોલો મય ભરે તોય ચાલે.
અલ્યા, આ તો લાલભાઈ ચીવી વાત કરી, લાલભાઈ વાત ચીવી
ટ્રેક્ટર પર જાય તો યાર.
એ રવાજી, તમારે જોવાનું શું હોય ખબર છે?
કરી કે ની પાડીએ કે બોરીઓ
પતરું જોવાનું હોય પેલું, પતરાની મજબૂતાઈ જોવાની
તો
હા હા,
હોય.
કમ્પ્લીટ.
જો કેટલું મજબૂત છે પતરુભાઈ.
હા, પથરું તો યાર મજબૂત,
તમે વજન કરો, પતરું જ જોવાનું.
જો
પણ આ પાછા એમ ના કે હું આટલું નહીં ઉપાડી કહું, તારે ઉપાડવું પડે એમ નહીં કે.
તું હાથ લાવ.
એ રવાજી,
ટોલો તો યાર મસ્ત બનાવ્યો, ટોલો બનાવી ઘરે બનાવી ની યાર.
એ જોવાનું
આ તો ગાડીઓ બનાવી ને
ગાડીએ બાડીએ કમ્પ્લીટ બધું.
મજામાં?
આ હા
આવો.
એ હવે આવો.
હા, રામ રામ.
હવે હું શું કહેતો હતો ખબર છે?
હા, બોલો બોલો.
આ બધાને ટ્રોલી લેવી છે.
રામ. બરોબર બરોબર.
તે આપણે હું અહીં લઈને આવ્યો છું.
બરોબર.
તે હવે એ ભાઈઓને જો ને ભાઈ રવાજી તો હળો હેડો.
એ ભાઈ હેડો તો ભાવ ભાવ કરાવો ભાઈ યાર.
ભાઈ, અમારે છે ભાઈને લેવાની. હા, નાના ભાઈને ટોલ.
બરોબર.
તે વ્યાજબી કિંમત કરી આલો.
બરોબર બરોબર.
નવું જ ખરીદી લઈએ.
બરોબર બરોબર.
કિંમત વ્યાજબી કરી આલો.
જો કિંમત ટોલી તમારા કઠડાવાળી લેવાની, કઠડા વગર લેવાની?
કઠાડા વાળી.
આપડે બોરીઓ ભરે એવી લેવી છે.
તો બરોબર, કઠડાવાળી અમારી ટોલી 1,55,000 રૂપિયામાં તમને પડશે.
હા હા.
બરોબર.
પછી પછી એવું તો નહીં કે હું બોરીઓ નહીં ઉપાડે, એવું તો નહીં.
ના ના, તારું ટ્રેક્ટર મજબૂત હોય તો ટોલન કોઈ થાય એવું નહીં.
બસ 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 તમે ટોલું તો મજબૂત હે ને આમ.
હા, પણ આમ સારું કિંમત વ્યાજબી બોલે તો નવી છોડાઈ દેવું.
હા, બસ તમે. હા, તો કોઈ વાંધો નહીં. હા, નવી નવી.
બરોબર.
હવે જો પછી હું તમને કહું, ટોલામાં એવું થાય છે કે ટોલાની ખાસિયત હોય કે એમાં જો ગેલ્વેનાઇઝ પતરું હોવું જોઈએ, જોન્સનનો ધરો હોવો જોઈએ, 28 કિલો પ્લેટો હોવી જોઈએ અને તમારી પંપ 10 ટનનો પંપ હોવો જોઈએ, અંબિકા લોખંડ હોવું જોઈએ.
હા હા
એટલે કે વિસનગર વાળા શું કરે છે કે વિસનગર વાળા ચાલુ આઈટમ તમને બતાવે તો ચાલુ આઈટમમાં તમને 1,35,000 રૂપિયામાં ટોલો મળી શકશે, બરોબર? પણ તમારે છેતરવાના ધંધા છે બધા જેસી,
હા.
વાત છે.
બરોબર છે? એટલે કોઈ બી વસ્તુ લ્યો તો હાથ વખત ખાતરી કરીને વ્યવસ્થિત લેજો.
ના, સાચી વાત.
જો મારાથી લ્યો ના લ્યો, તમારી બે બે પેલી એ છે ફિકર, પણ કોઈ બી જગ્યાએ વસ્તુ ચકાસી લેજો.
બરોબર છે.
આપણો ધંધો ટોલીનો ધંધો છે, ઢીગરનો ધંધો છે અને દૂધી બનાવવાની પોંજરો જે છે 4 બાય 4 નું પોંજરું મળશે તમને. 4 બાય 4, 4 બાય 4 ના પોંજરાનું તમને 7,000 રૂપિયા, 7,500 માં મળશે. એ જ પોંજરો તમને ત્યો, એ જ પોંજરો તમને ત્યો છે ને જલોત્રા એ 10,500 માં આપે જ લોકો, બરોબર?
હા,
પણ આપણે કોઈ બી વસ્તુ તમને વ્યાજબી ભાવથી આપશું.
તો અમને ખબર પડી કે યાર તમે વ્યાજબી જ કરો.
તો મારા માન કંપની નામની કોઈ બી વસ્તુ તમને વ્યાજબી ભાવથી મળશે, બરોબર છે?
આપડે ટોલું હશે જ લઈ લે.
હા હા, કોઈ વાંધો નહીં. એક બીજો માં દોસ્તાર કહેતો હતો ને
એ તલભાઈ
હા બરાબર રવાભાઈ.
તે બીજો આપણે જઈએ.
આઈ તો
હા, આવું હેડો.
એ આવી.
તમે હવે લે તાર શેઠથી વાત કરો ભાઈ.
હા ભાઈ બોલો. એટલે તમારે ચમ નવું
નવું ખરીદવું જ છે.
હા, નવું નવું
પેટી?
પેટી.
હા,
નવું નવું યાર, કોક તો કે ભાઈ નવું લાવ્યો.
તમારે બધી વાતે ગેરંટી હું લઉં છું, બરોબર?
બરોબર.
બધી વાતે, બધી વાતે કોઈ ખામી આવવાની હું ઈવાને એટલા સુધી હું બંધાવું છું કે તમે ટોલામાં પાણી પણ ભરશો તો પાણી ભોંય ઢળવાની ગેરંટી આપણી, બરોબર?
બરોબર.
ભાઈ બસ તાણ.
આટલી ગેરંટી હું લઉં છું.
તય તાર કરાવી દો,
આ તો અમુક ટાઈમે વળી પાણી ના ઓર્ડર આવે તો પાણી એ લાવવું પડે.
કરાવી દે હેડો.
તો પાણી નહીં ઢળે.
વળી પાણી એ ઢળવું ના જુએ આમ.
પાણી ના નડે.
હા, એ તો યાર હું પાછી જો ભાઈ,
પાણી એ ના થાય.
કરાવીએ.
ભાઈ ટોલું મસ્ત બનાવ્યો યાર.
હા તો શેઠ, આપણે એ ભાઈ કી છે પ્રમાણે એને કિંમત કો પડી, એ પેમેન્ટનું ચેમ ચેમ કી છે એ પ્રમાણે તમે હવે તમારી રીતે વાત કરી લો.
હા, બોલો બોલો.
હું તો ગ્રાહક લાવ્યો,
બરોબર.
હા,
બરોબર?
તમારે કેવી ટ્રોલી જોઈએ?
અમારા આઈડલ એમ ગાડી આ બનાવી છે જ.
બરોબર. દોઢની જોઈએ કે પૂરા બેની લો?
ના, પૂણા બેની હોરી.
બરોબર. જો આપણી ટ્રોલીમાં તમને કીધું કે ગેલ્વેનાઇઝ ડાલો આવશે, ટ્રોલીમાં 18 સપોર્ટ આવશે, નીચે 3 ચેચીસ ટ્રોલી આવશે, ગેલ્વેનાઇઝ ડાલો આવશે, 3 ચેચીસ ટ્રોલી આવશે, બરોબર. જોન્સનનો કે શિવમનો તમને ધરો મારી આપવામાં આવશે, 28 કિલોની પ્લેટો આપવામાં આવશે.
બરાબર
ટાયર તમે એમ કહો સિયાટનો મારી આલો તો સિયાટનો મારવામાં આવશે અને એપોલોનો કહેશો તો એપોલોનો મારવામાં આવશે, બરોબર છે.
બરાબર.
જે ગ્રાહક કહેશે એ ટાયર મારવામાં આવશે, બરોબર. નેચર 10 ટનનો પંપ મારવામાં આવશે તમારો, બરોબર છે.
હા
પછી બાકીનું તમને ટોટલી વસ્તુ છે કે 3 ચેચીસ જ આવશે, જે લોખંડ આવશે ઓરિજિનલ અંબિકા જ આવશે, બરોબર છે. ફૂલ ગેરંટી રહેશે આપણી ટ્રોલીની, બરોબર.
બરાબર, કરી દો તાર, હેડો તમે.
હા, એમ જ કરી દો, કરી દેજો હેડો, માથાકૂટ જ જાય યાર. રાણ હું
હવે રવાજી, હું શું કહેતો હતો, તમારા પેમેન્ટમાં ચેમ ચેમ છે એ તમે મને વાત કરી દો
હા હા હા.
પેમેન્ટ તો યાર રોકડું રોકડું જ.
તો હું શેઠને કહી દઉં.
પેમેન્ટ તો રોકડું ખાતામાં કરાવી દો ને.
એવું છે,
હવ હવ
હા,
એટલે કમ્પ્લેટ બધું આખું ખાતામાં કરાવવાનું.
આખું આખું
હવ હવ, આખો આખો.
જોજો બા, કાજુ ફરીને જતા બા.
ના ના યાર.
આખું આખું કરાવી દો.
ના, અમારી યાર ઇજ્જત
તો પછી
યાર ટોલી આવી મસ્ત ટોલી મળી યાર આ
એ તો ના ફરી જાય.
ના
બધા ઇજ્જત,
મોરિયામાં.
પડી જાય.
અમારી ઇજ્જત બધું
ત્યાં તો મારે વિસનગર જવા ને ત્યાં અમારા સાઈડમાં મોરિયામાં તો ના આઈ હોય, મસ્ત ટોલી આવી યાર.
મસ્ત ટ્રોલી ભાઈ મળશે.
હા તારો યાર.
કમ્પ્લીટ.
તો હું કહી ગયો ને યાર.
હા, કહી દો, કહી દો
તમે
તો શેઠ,
હા,
લઈ જાઓ એટલે બીજાને કહેવાનું.
હવે આ ભાઈ એમ કીધું ગ્રાહક કે આપણે પેમેન્ટ રોકડું કરવાનું છે કે ફોન પે કરી દે, બરોબર?
બરોબર બરોબર, થઈ જશે, બરોબર.
જો તો તમારે હવે જેમ કરવું એમ કરજો ભાઈ.
ભાઈ.
હા, તો તમે બોના પેટે મને પૈસા આપો તો હું તમને 2 દિવસમાં ડિલિવરી આપી દઈશ.
હા હા
ફોનમાં ભાઈ ફોન પે કરી દો. હાલો ફોન.
હા, ફોન પે કરી દઈએ.
અંદર
લો બાબા, દડ આપડો.
આમાં નાખી દો પૈસા તમારા, બરોબર.
એ હા, એ આવી જાઓ.
હા
એ હા, આવજો તાનો.
હા, સારું.
એ હા.
જો પતી ગયું ભાઈ તમારે હવે?
ચલો ભાઈ કાકા, આવજો.
આવજો.
બરોબર છે, તમને 2 દિવસમાં ટ્રોલી આપી દઈશો.
સારું સારું.
બરોબર છે? આ નારિયેળ તમને દુરેલી પણ મળી જશે હો. આવજો, આવજો. અને આ દૂધની પણ જાળી જોઈતી હોય તો જોઈ લો તમે.
હા, એડો તો એ કોઈ ઘણા કાઢ્યો તો વળી નહીં લઈને આવે.
જોઈ લો, તમને ફાવો તો પેલા ભાઈ બેઠા હતા. આપણે દૂધ
ભાઈ, આ જાળી હારી છે હો.
આ જાળી, હા.
હા, એ જાળી સારી.
બાપ બધું ખેંચાય.
એક બારો અમે એ બારનો.
હા,
આ જો યાર, મજબૂત આવે બાજુ.
જો, હા, 10 બોરી ભરવાની હોય.
એકદમ મજબૂત આવે.
એ ભાઈ,
મારી વાત સાંભળો, 10 બોરી ભરવાની, તૂટી જાય તો 1 રૂપિયો આપણા પર લેવાનો આવશે નહીં.
હા, એ સાચી વાત.
બરોબર? અને ફૂલ ગેરંટી રહેશે.
ભાઈ, ટ્રોલી લેવી હોય તો આપણે આવજો આપણે માન વેલ્ડિંગ વર્કમાં મોરિયા. અને બીજું કે આપણે તમારે દૂધ બદલે કે કોણ બદલે જાળી લેવી હોય તો આપણે વ્યાજબી ભાવ મળી રહેવાની છે. અને હા,
દરેક વસ્તુ અહીંયા મળશે ભાઈ, પ્લાન્ટર સુધી દરેક વસ્તુ અહીંયા મળશે વ્યાજબી ભાવે.
હા, બરાબર.